જિલ્લા મેજિસ્ટ્રેટ કુલદીપસિંહ ઝાલાએ તારીખ એક બે બે હજાર ઓગણીસથી તારીખ અઠ્યાવીસ બે બે હજાર ઓગણીસ સુધી સમગ્ર જિલ્લામાં હથિયારબંધીના આદેશ જાહેર કર્યા છે.
અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી કુલદીપસિંહ ઝાલાએ સમગ્ર કચ્છ જિલ્લામાં ફેબ્રુઆરી બે હજાર ઓગણીસ માસ દરમિયાન યોજનાર ધાર્મિક તહેવારો, મેળાઓ તથા ઉત્સવની ઉજવણીને અનુલક્ષીને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સુલેહ શાંતિ જળવાઈ રહે તે માટે સાવચેતીના પગલાં રૂપે ગુજરાત પોલીસ અધિનિયમ ઓગણીસો એકાવનની કલમ સાડત્રીસ એક અન્વયે તેમને મળેલ અધિકારની રૂએ તારીખ એક બે બે હજાર ઓગણીસથી અઠ્યાવીસ બે બે હજાર ઓગણીસ સુધી સમગ્ર જિલ્લામાં હથિયારબંધીના આદેશ જાહેર કરાયા છે. આ જાહેરનામા અન્વયે હથિયાર લઈ જવાની ફરજ હોય, પરવાનગી આપી હોય કે અધિકૃત કરી હોય તે સિવાયની કોઈ વ્યક્તિ જાહેરનામાનો કોઈપણ ખંડનો ભંગ કરનાર અથવા ઉલ્લંઘન કરનારને ઓછામાં ઓછી ચાર માસની અને વધુમાં વધુ એક વર્ષની સજા થશે. આ ઉપરાંત ગુજરાત પોલીસ અધિનિયમ ઓગણીસો એકાવનની કલમ એકસો પાંત્રીસ એક મુજબ દંડની સજા થશે.
કચ્છમાં ફરી આજે સ્વાઇન ફ્લૂના ચાર કેસ પોઝિટિવ જોવા મળ્યા.
કચ્છ જિલ્લામાં સ્વાઇન ફ્લૂનો કહેર દિવસે દિવસે વધતો જાય છે, ત્યારે આજ રોજ માંડવીના એક બે વર્ષના બાળકને, માંડવી મસ્કાના એક છેતાળીસ વર્ષ પુરુષને, માધાપરના ઓગણસિત્તેર વર્ષના આધેડને, ગાંધીધામના પાંત્રીસ વર્ષની મહિલાને સ્વાઇન ફ્લૂનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. આમ સ્વાઇન ફ્લૂ વધતો જતા લોકો ચિંતિત બન્યા છે.